રામ રામ મિત્રો, કેમ છો મિત્રો? મજામાં છો? ચાલો આજે આપણે બધા ખેડૂતોને પાવડા આપવાના છે, તે પાવડા ભરવા જઈ રહ્યા છીએ. આગળનો સ્ટોક જે આવ્યો હતો એ સ્ટોક ખલાસ થઈ ગયો છે. અત્યારે આપણે નવો સ્ટોક લેવા જઈ રહ્યા છીએ. નવો સ્ટોક આવ્યા પછી ફરીથી પાવડા વિતરણ શરૂ કરવાનું છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ છાપર. છાપર રાજકોટ પાસે આવ્યું, ત્યાંથી આપણે પાવડા ભરવાના છે. પાવડા ભરીને ફરીથી આપણે આવશું. એટલે કાલથી હવે ફરીથી ખેડૂતોને પાવડા વિતરણ ચાલુ કરવાનું છે. અને આપણી સાથે આજે આવે છે રાજુભાઈ સાકરિયા, અને અત્યારે અહીંયા ઊભા છે આપણે અશ્વિનભાઈ સાકરિયા અને નંદાભાઈ સાકરિયા. રાજુભાઈ, આપણે આવવું છે ને પાવડા ભરવા?
હા.
અશ્વિનભાઈ સાકરિયા અને નંદાભાઈ સાકરિયા બધા ઊભા છે ને અમે નીકળી હવે પાવડા ભરવા. અટાણે ચાવી સોંપી દીધી આપણે અશ્વિનભાઈને. આપણા કાકા થાય અશ્વિન કાકા. ચાલો મળશું હવે આગળ. જો મિત્રો, આવી છે ખેડૂતોની હાલત. આપણે ગોંડલ જતા જતા રસ્તામાં જોયું, પાથરા પલળી ગયેલા પડ્યા છે. હવે કેટલા દી થ્રેસર હાકે હાલે કે કેટલા દી હાલે એ કંઈ કહી ન શકાય મિત્રો, આવી હાલત છે. જો મિત્રો મિત્રો અમે હવે નીકળી ગયા છીએ, રસ્તામાં છીએ. હવે રસ્તા ગોંડલ ને છાપર, ત્યાંથી આપણે પાવડા ભરવાના છે ને ગોંડલથી થોડીક ખરીદી કરવાની છે. પછી આવી જશું ફરીથી. કાલથી પાવડા વિતરણ નવું ચાલુ થાય છે. રસ્તામાં છીએ અને જો આજે થોડુંક વરસાદનું વાતાવરણ ઓછું થયું હોય એવું લાગે છે. કાલે તો આખી આજે ગઈ રાતે આખી રાત વરસાદ પડ્યો અને એના આગલી રાતે પણ એટલો જ વરસાદ હતો. હું ને રાજુભાઈ બે નીકળી ગયા છે પાવડા ભરવા. થોડોક આપણા Shrinathaji Singtelના મશીન માટે પણ સામાન લેવાનો છે અને પાવડાનો પણ સામાન લેવાનો છે, એટલા માટે અમે બંને નીકળી ગયા છે ગાડી લઈને. છાપર ને ગોંડલથી બધી ખરીદી કરીને ફરીથી હમણાં આવી જાવ આપણે Shrinathaji Singtelમાં. અને લગભગ તો આજ સાંજથી જ પાવડા વિતરણ ચાલુ કરીએ કે કાલ સવારથી કરીએ તે પાછો ફરીથી વિડીયો બનશે, તેમાં જણાવશું. બનાવજો, બન્યા રહેજો આગળ વિડીયોમાં. આપણે કઈ રીતે ક્યાંથી પાવડા લઈએ તે પણ તમને હમણાં બતાવીશ વિડીયોમાં આગળ. જો મિત્રો, આ હે ભાદર નદી રસ્તામાં આવે છે. ભાદરના પાટિયા ખુલ્લા છે એટલે ભાદર નદીમાં પાણી જો પુષ્કળ હેલું જાય છે. રસ્તામાં આવી કાલે આ બે દિવસના વરસાદ બાદ પાણી પણ એટલું હેલું જાય છે. રાજકોટ ગોંડલ હાઈવે ઉપર રોડના કામ ચાલુ અને રસ્તો પણ ખરાબ હોવાથી થોડોક ટ્રાફિક છે. રોડ પણ જો મિત્રો ખરાબ છે એટલે ગાડી પણ ધીમે હાલે છે.
હમણાં આપણે હવે છાપર પહોંચી જાવ. લગભગ આ રોડ ઉપર ઘણા કામ હાલે, એના હિસાબે આપણે થોડાક નિરાતે જઈ રહ્યા છીએ. જો આ સારો રોડ આવે અહીંયા નથી વાંધો આવતો, અમુક અમુક જગ્યાએ તો બહુ ખાડા આવી જાય. મિત્રો, હવે આપણે આવી ગયા હઈ, આપણા પાવડા અહીંયા સીજી હાર્ડવેરમાં આવી ગયા છે. અહીંયાથી આપણે ભરીને પછી નીકળવાના હઈ. આપણે પાવડા તો છાપર જવાનું હતું, પણ વાંધો ન આવ્યો, અહીંયા ટોલ નાકે ટોલ ભરીને જવું નહીં એટલે અહીંયા આવી ગયા છે. આગળ ન કરતાં આપણે છાપર જવાનું હતું, ટોલ ના ભરવો પડે એટલા માટે અહીં આવી ગયા છે. ચાલો ભરી લઈએ પાવડા, પછી આગળ વિડીયોમાં બનતા રહેજો, બન્યા રહેજો. આગળ શું શું આવે છે તે પણ તમને બતાવતા રહેશું. પાવડા લઈને રિટર્ન થઈ ગયા છે મિત્રો. આ બાજુમાં કામ ચાલુ છે, ટ્રાફિક જામ ફૂલ છે. હવે ઊભા છે, હવે આગળ ટ્રાફિક થોડોક ખુલે પછી આપણે પાછા મિલે પૂગીએ ને પાવડા બાટવાનું કામ ચાલુ કરીએ. જો પુલના કામ ચાલુ છે ને એના હિસાબે ટ્રાફિક થોડોક વધારે છે. મિત્રો, હવે આપણે ગોંડલની અંદર આવી ગયા છે સાપરથી પાવડા ભરીને. જો આ મંદિર છે અક્ષરધામ, મંદિરથી બાજુમાંથી નીકળ્યા છે. હવે ગોંડલની અંદર જઈ રહ્યા છે. અહીંયા આપણે સ્પેર પાર્ટ લેવાના છે. સ્પેર પાર્ટ લઈને પછી આપણે નીકળી જવાના છે આપણા મિલે. આપણા મિલે જઈને પાવડા વિતરણની શરૂઆત થશે મિત્રો, નવા પાવડા વિતરણની. આપણે આવી ગયા છે વરમ લેવા. હવે વરમ ભરી લઈએ ગાડીમાં, પછી નીકળી. મિત્રો, પાવડા લઈને આપણે આવી ગયા છે મિલે. અત્યારે જો ઉતારવાનું કામ ચાલુ છે.
પાવડા બધા આવી ગયા છે અને બધો માલ લઈને આપણે મિલે આવી ગયા શ્રીનાથજી Singtelમાં. મિત્રો, પાવડા લઈને હવે બધા આપણે આવી ગયા છીએ અહીંયા અને હવે બાટવાની શરૂઆત કરવાની છે. આજે સવારથી એમ લાગતું હતું કે હવે વરસાદમાં વરાપ રહેશે, પણ અત્યારે અમે પહોંચ્યા પછી હવે અમુક અમુક વિસ્તારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે થોડીક નુકસાની તો રહેશે જ, કેમ કે બધા ખેડૂતોને થોડુંક વરસાદ ઓછો થાય એવી આશા છે. તમને બતાવું, વરસાદનું અંધારું થયું છે, સાઈડ વરસાદ અંધારું થઈ ગયો છે અને એટલે વરસાદ હવે ગમે ત્યારે પડી શકે છે. અને જો હજી આપણે ખેતરમાં પાલો ઢાકેલો પડ્યો છે, મગફળી નીકળી ગઈ. બધા તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે આપણા બધા માટે દુઆ કરી હતી અને આપણી મગફળી નીકળી ગઈ છે. આપણે જો શ્રીનાથજી Singtelમાં ફરીથી પાછા પહોંચી ગયા છે અને હમણાં હવે આજથી જ લગભગ શરૂઆત કરી દેવું કે આવતીકાલથી શરૂઆત કરી દેવું પાવડાની. એટલે બધા મિત્રો ખાસ ફોલો કરજો અને શેર કરજો વિડીયાને અને બધા લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને બધા ખેડૂતોને પાવડા મળે. જેમ જેમ શેર થશે, જેમ જેમ પેમેન્ટ આવશે, તેમ તેમ આપણે બધા ખેડૂતોને પાવડા આપવાના જ છે. મિત્રો, આવી સફર હતી. આપણે આજ સવારથી પાવડા લેવા ગયા અને પાછા આપણી શ્રીનાથજી Singtelમાં પહોંચ્યા. એવી આખી સફર છે આપણી, જે આપણે એક બ્લોગ દ્વારા બનાવી છે. તો ખાસ મિત્રો, વિડીયો ગમે તો શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. એમાંથી જે જે પેમેન્ટ આવશે તે બધા આપણે ખેડૂતોને જ પાવડા રૂપે આપવાનું છે. તો ખાસ વિડીયોને શેર કરજો અને ચાલો મિત્રો, મળશું હવે આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, આવજો.